જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એમડી ટાઈગર ઓફિશિયલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ suresh zala, કે એટલે કે મિત્રો સુરેશ ઝાલાને બે વાઈફ છે અને તે મિત્રો એનું નામ શું છે અને તે ક્યાં રહે છે તેના વિશે આજે આપણે બધી વાત કરવાના છીએ. તો એ પહેલાં મિત્રો, તમે તો તમે અમારી ચેનલ પર જો નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો અને વીડિયો પૂરો જોજો, વિડીયોને સ્કીપ ના કરતા, તો તમને ખબર નહીં પડે કે સુરેશ ઝાલાને બંને વાઈફનું નામ શું છે અને તે મિત્રો ક્યાં રહે છે. અને મિત્રો, વીડિયો ગમે તો કમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ચાલો આજે આપણે જાણીએ કે સુરેશ ઝાલાને બે વાઈફ છે કે નહીં, એ મિત્રો સાચી વાત છે કે ખોટી વાત છે તેના વિશે આજે આપણે જાણવાના છીએ. તો વીડિયો પર પહેલાં તો નવા હોય તો વિડીયોને લાઈક કરી દો. તો મિત્રો, આજે આપણે જોઈએ સુરેશ ઝાલાની બે વાઈફ વિશે. તો મિત્રો તો મિત્રો સુરેશ zala એ નાંદોલ, જે અમદાવાદમાં આ દહેગામમાં આવેલું નાંદોલ ગામના છે. તો મિત્રો, સુરેશ ઝાલાને ઘર એ ઘરમાં તો મિત્રો સુરેશ ઝાલાના મમ્મી સુરેશ zala અને સુરેશ ઝાલાની બંને વાઈફ અને તેમના એક નાની દીકરી અને તેમના તેમના ઘરે હાલ હમણાં જ એક દીકરાનો જન્મ પણ થયેલો છે. આટલા મિત્રો તેમના ઘરમાં સદસ્યો રહે છે. તો મિત્રો, સુરેશ ઝાલાને એક નાની દીકરી છે અને તેનાથી એક નાનો દીકરો છે. અને મિત્રો, સુરેશ ઝાલાની એ પહેલી વાઈફ હતી અરુણા ઝાલા અને બીજી છે મિત્રો છાયા ઝાલા. અને મિત્રો, એ ક્યાં રહે છે અને સાથે રહે છે કે નહીં તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વીડિયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સુરેશ ઝાલાની બંને વાઈફ એક સાથે રહે છે તે મિત્રો એ વાત સાચી છે અને સુરેશ ઝાલાને મિત્રો બે વાઈફ છે એ વાત સાચી છે. તો મિત્રો, અમારી ચેનલમાં રોજ આવા અવનવા વીડિયો જોવા મળશે, તો એ માટે મિત્રો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવા એક વીડિયો સાથે મિત્રો.